તો જય માતાજી મિત્રો, આજના નવા Vlog માં તમારું સ્વાગત છે. કોણ અને અમે આવી ગયા છે રાતના પોણી પાવા. અને કોણ આજ તો આખો દાડો નવરો નતો, તે Vlog બનાવવાનું કોઈ સેટિંગ નહીં થયું. એટલે તમે જુઓ કે ખેતરમાં પોણી પાવે છે. જુઓ તમે, રાતના સમયમાં પાવીએ છીએ પોણી. અને અમારે અંદુભાઈ બેઠા બેઠા જુઓ, ખાલી શિયાળો આવી ગયો છે અને કેવા ઠરે છે જુઓ. ઓહો ચમચમનું છે પોણી પાવે છે. હે સારું છે, ટાઈટ બાટ નહીં આવતી ત્યાં તાણવા માથું એ બચી નાખ્યું છે.
સારું છે. હવે હમણાં
જુઓ ખાલી ચો બધી મારો છો તમે. અને જુઓ કહીશ, પેલે મારા પપ્પા છે. અને કોણ રાતના સમયમાં આવી ગયા છે આપણે પોણી પાવા. અને ઠંડી બંડી તો આપણે તો વાવે ના, તમને ખબર છે, વાવે તો અમે કોઈને કહેતા નહીં. જુઓ તમે, અમે ખેતરમાં પોણી વાળી નાખ્યું છે. ને હું તમને આગળ બતાવું કે મારા પપ્પા શું કરે છે. અલ્યા આ હોમાં પોણી આવે છે યાર, ભૂલી ગયા ભૂલી આપણે. તો ગાઈસ પોણી ખેતરમાં આવી ગયું છે. હા ભૂંડાયા,
પછી ઘણી વારમાં બે પીએ ગયા.
હા બે પી ગયા. પપ્પા ચમ આયા તમે? ચો આયા?
અમે ખેતરમાં પાણી પાવા આવ્યા છે.
હચે ટોપીન બોપી ટાટ તો વાવતી લઈ લાગતે.
અમારી હારી લેબુ લેવડાવે છે, કોકડા શું આવે છે એવી ઢાઢ આવે છે ને, એટલે ના પૂછો વાત. આટલા આટલા ગુડા ઉઘાડા, ટાઢા ટાઢા પાણીમાં ફરવું, એમને એમ ઘઉં પાખી છે.
તાણી એમને એમ ખવાય છે ને.
હા, ઘણી મહેનત છે.
હમ બરાબર. કેટલા વાગશે? કલાક થાય,
બે કલાક.
બે કલાક. હે તો ગાઈસ જુઓ તમે કે પોણી બોણી જુઓ, ડમ્ફર બમ્ફર ચાલુ જ છે પોણીના અમારે કબ કબાટ. અને નાવું હોય તો આવી જો. તો ગાઈસ આપણે તો છે જુઓ આઈફો આવશે સમસમાટ. અને જુઓ પેલે કોક રાશેલું છે, ખબર નહીં શું છે. તમે કોક લાઈટું તો છે જગમગ, એટલે આપણને લાગે છે બીક, એટલે આપણે જવાનું છે નહીં, બરાબર.
અરે બચ્ચા, ક્યા કર રહા હે રે તું?
તો ગાય તાપણી કરી નાખી છે, તમે જુઓ, ઠંડી આવતી હતી એટલે મસ્ત તાપી લઈએ થોડાક. ને જો આ છે એરંડા અમારા બાજુના ખેતરમાં, ને અમે વાયા છે ઘઉં, અને આ છે આપણી સાલ ને આ તાપણી. તો કઈ મારા પપ્પાએ જુઓ રાતના ચાલુ કરી નાખ્યું છે પાવડો લઈ અને પાળીઓ બાંધવાનું, તમે જોઈ શકો છો.
તો કઈ પપ્પાને પપ્પાએ કીધું કે તમારે ઘેર જાવું જમવા, તો જો અને એમને
અને આ બધી બોતાય છે મેં કમ્પ્લીટ કરી આલો. તો પપ્પાએ ચાલુ કરી નાખ્યું કોમ કરવાનું ચાલુ કોણ, એટલે કે હું તમને ચારા કમ્પ્લીટ કરી આલું અને પછી તમે પાઓ ને કે તમારા હાથમાં પાણી ચાલ્યું રહે નહીં, જેમ કે નવા નવા ઘઉં આવેલા છે એટલે. મેં કીધું ઓકે પપ્પા, તમે કરી નાખો, આપણે પાળી કમ્પ્લીટ મજબૂત બાંધી નાખો એ તો પછી તો અમે છેડે બેઠા જ છે કોણ.
પછી ચાર કે પાંચ પાણી પીને ખાવ
એટલે પપ્પાએ ચાલુ કરી નાખ્યું કોણ પાળી બાંધવાનું.
પાંચસો પાણી પાવા નહીં.
અને કોણ ગાય એક હવે પાળી રહી છે એ તો હું કરી નાખ્યું અને પપ્પાએ કમ્પ્લીટ કરી નાખ્યું બાંધેલું, તમે જુઓ મસ્ત.
દાબીને ને એવું ઘઉં હારા છે ને તો વધારે પાણી પાવે.
અને.
<laughs>